આ તમે આ વિદ્યુતનો પાપડીમાં પણ સ્પ્રે કર્યો, બરાબર?
હમ.
એમાં તમને કેવું એનું રિઝલ્ટ મળ્યું તમે પાપડીમાં?
જો મગમાં મેં જે પચીસ દિવસ છે ને, એ જ રીતે આ વાલમાં બી પચીસ જ દિવસ થયા છે.
હા.
આમાં વિદ્યુતનો સ્પ્રે કર્યો છે, મેં ટ્રાય પૂરતો સ્પ્રે કર્યો હતો, પણ કેવું રિઝલ્ટ મળે છે.
હમ.
રિઝલ્ટ બહુ એક્સલન્ટ રિઝલ્ટ મળ્યું છે આમાં વાલમાં બી. ને એક વખત મેં તોડીને વેચી દીધા છે વાલ, ને બીજી વખત તમે જોઈ શકો છો કે હજુ ફૂલ ફ્લાવરિંગ છે ને માલ બી એટલો છે.
નવું પસ્ટું હોય બહુ બેઠું છે એમ.
જુઓ તમે નવું પસ્તું બી, ફાલ બી હજુ એટલો જ છે ને નવું પસ્તું બી એટલું જ છે. ને એક વખત તોડીને વેચી દીધા, મેં માર્કેટ પહોંચાડી દીધા લીલા.